ભારત એટલે એમાં ત્રણ પ્રકારની ઋતુઓ હોય છે. આપણા દેશની જે ત્રણ ઋતુઓ છે તેમાં મહત્વમાં જોઈએ તો ઉનાળામાં ગરમી હોય છે, શિયાળામાં ઠંડી હોય છે, ચોમાસામાં વરસાદ આવે. હાલમાં શિયાળો આવવાની તૈયારી છે. હું તમને જે દ્રશ્યો બતાવું છું એ જુનાગઢના આઝાદ ચોક પાસે આવેલ રેડક્રોસ હોલ પાછળ જે તિબેટિયન મેળો લાગે છે કે જેમાં સ્વેટર્સ વેચાય છે, અલગ અલગ પ્રકારના ગરમ કપડાઓ વેચાય છે. હું જે દ્રશ્યો બતાવું છું એ દ્રશ્યો છે તિબેટિયન પોટાલા માર્કેટના. આપણે અંદર જશું અને જોશું કે અહીંયા કઈ પ્રકારની વાત છે, કઈ પ્રકારનો આખો માહોલ જમ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે, ખાસ સ્વેટર્સની ખરીદી કરવા માટે આવે છે. તમે જે દ્રશ્યો જુઓ છો એ નાના બાળકો માટેના અત્યારે જે સ્વેટર્સ આવી ગયા છે એના દ્રશ્યો છે. સાથે સાથે નાના બાળકોને ગમતી અલગ અલગ પ્રકારની વેરાયટીઓ અહીં છે. અલગ અલગ પ્રકારના કાર્ટૂન્સના જે રીતના કાનને ઢાંકવા માટેના વસ્તુઓ પણ અહીં છે, ખાસ ટોપીઓ પણ છે. જે રીતનું અહીંનું વાતાવરણ છે તમે જોઈ શકો કે લોકો ખાસ અહીં સ્વેટર્સની ખરીદી કરવા માટે આવતા હોય છે. જેન્ટ્સ માટે જોઈ શકો છો કે અત્યારે જેન્ટ્સ માટેની મોટી વિશાળ રેન્જમાં અલગ અલગ પ્રકારના કોટ્સ મળે છે. લોકો અહીં આવી અને ખરીદી કરતા હોય છે. ઠંડીથી બચવા માટેનો એક આખો પ્રયત્ન છે. જે રીતે આ કપડાઓ પહેરી અને લોકો ઠંડીથી બચતા હોય એ જ રીતના ખાસ જે ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે મોજાની જરૂર પડતી હોય છે. હાથના મોજા છે. બાઇક સવારો પોતે ઠંડી ના લાગે એટલા માટે મોજા પહેરતા હોય છે. અલગ અલગ પ્રકારનું આખું અહીં સ્વેટર્સની મોટી રેન્જ છે. વિવિધ કલરો છે. દુધિયા કલર પણ મળે, લીલો કલર એ મળે અને કાળો કલર એ મળે. બધા અલગ અલગ કલર્સ મળે છે. ખાસ આ લોકો વર્ષોથી અહીં જ રહેતા હોય છે અને આખે આખું અહીંયા તિબેટિયન સેલ્સ બનાવતા માત્ર ચાર મહિના માટે જ આ અહીંયા સેલ આવતો હોય છે. લોકો મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે અને આખું અહીં ખરીદી માટે આવતા હોય છે. અહીંનું જે વાતાવરણ છે એ અલગ પ્રકારનું વાતાવરણ છે અને તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા જે સ્ટોલ લાગ્યો છે એ સ્ટોલ પરના આપણે એક બેન છે, એમને પૂછીશું કે કઈ રીતનું વાતાવરણ છે. અહીં મોટા સ્વેટર્સ પણ લાગી ગયા છે. આપણા બેનને પૂછશું કે કઈ રીતનું વાતાવરણ છે. જી મેડમ, कैसे आप यहाँ से बेच रहे हो, क्या रेट होता है?
हाँ जी। यहाँ पर रेट रिजनेबल प्राइस में होता है। जैसे हम वहां से लाते हैं चीजें है ना, उसमें हमें प्राइस जो होता है वो रिजनेबल होता है।
तो बार्गेनिंग करते हो या फिक्स रेट होता है?
नहीं, Fix rate sir, fix rate.
अच्छा, आपके पास क्या क्या चीज रहती है?
हमें हमारे पास जैकेट रहता है, स्वेटर्स और जैसे छोटे मोटे चीजें होते हैं हमारे पास, कैप वगैरह और ऐसे चीजें हैं, हुडीज वगैरह।
जैसे कि जो बच्चे लोग होते हैं उसके लिए आपके पास क्या है?
हाँ, बच्चे के लिए हमारे पास वैरायटी रहता है, ऊपर जो है।
जो बुजुर्ग लोग रहते हैं उसके लिए
उनके लिए जैकेट्स, हुडीज ऐसे।
साल वगैरह, साल साल साल
अ, जैसे शॉल वगैरह होते हैं। हाँ, शॉल मतलब अ, क्या बोलते, शॉल जो होते हैं ना वो लोग सब लगाया होता है।
अच्छा, आप ये कितने साल से कर रहे हो?
हम ये अभी बहुत सालों से कर रहे हैं।
कैसा लोग यहाँ पे आके क्या बोलते हैं आपको?
क्या मतलब?
जैसे कि आप बाहर से आते हो तो आपको समझने में कुछ प्रॉब्लम होती है?
हाँ जी। हाँ, नहीं, हाँ, मतलब हमें ऐसे एक्सपीरियंस हो जाता है।
कस्टमर कभी गुजराती में भी बात करता है तो आप क्या करते हो, समझ जाते हो?
हाँ जी। नहीं, हमें कभी कभी थोड़ा मुश्किल भी होता है, पर हम सीख लेते हैं तो थोड़ा पता लग जाता है।
ठीक है। अच्छा, આપ जैसे દેખ અ, જે રીતે તમે જુઓ છો એ રીતે અહીં અલગ અલગ પ્રકારની અ, સ્વેટરની રેન્જ છે, અલગ અલગ કલરો છે. ખાસ જે રીતના કલરની વાત કરીએ તો રંગબેરંગી કલર્સની અંદર આ રીતનું આખું અહીં આયોજન છે. અ, જે રીતના તમે જુઓ, અલગ અલગ કલર્સના જે સ્વેટર્સો છે એ અહીં આવી ગયા છે. આપણે અહીંના જે સ્ટોલ હેન્ડલ કરે છે, માલિક જે છે કે જે દર વખતે અહીં સ્ટોલને હેન્ડલ કરે છે, એમને પણ મળીશું, એમને પણ પૂછીશું કે કઈ રીતનું વાત છે. ખાસ બહારથી લોકો અહીં ખરીદી કરવા માટે આવતા, તમે જોઈ શકો છો કે કઈ રીતે લોકો ખરીદી કરતા હોય છે, આખું માર્કેટ કઈ રીતનું છે. આપણી સાથે અહીંના જે સ્ટોલને હેન્ડલ કરે છે એ વ્યક્તિ પણ જોડાઈ ગયા છે. આપણે એમને પૂછશું કે કઈ રીતની વાત છે. જી સર, આપ ગુજરાતી સમજો છો?
હા, ગુજરાતી વાત કરશો ને તમે ગુજરાતી વાત કરો.
આપ ઘણા સમયથી આ ધંધો કરો છો એટલે ગુજરાતી ફાવે છે?
પચીસ વર્ષ થઈ ગયો આપણો.
તમને કેવું લાગે છે અહીંયા જુનાગઢમાં આવીને?
બહુ સરસ લાગે છે
અહીંના લોકો તમને કે
યા લોકોના માણસને મને બહુ સરસ લાગે મને.
તમે બહારથી આવો છો તો જમવાનું ને બધું?
જમવાનું બધું સારું છે એમ બહાર.
જુનાગઢમાં રહેવું ગમે છે?
જૂના ગમે છે મને.
આજે અહીંયા કઈ પ્રકારના લોકો આવતા હોય, તમારી પાસે શું લેવા માટે આવતા હોય?
આ જેકેટનું અને બાબા સૂટનું અને ટોપીનું બધું ના લેવામાં છે. બસ અહીંયા આવું છે. આ બધા વર્ષ વીસ પચીસ વર્ષ થઈ ગયું અહીંયા. અને અહીંયા ક્વોલિટીનો સરસ મળશે અને જેકેટનું બધું ને આઈટમ મળશે તમને.
આમાં કલર્સ ને બધું?
કલર્સ ને બધું મળશે તમને, સારું મળશે તમને.
તમે દર વખતે નવો નવો માલ લાવો છો?
દર વાર તો નવો નવો માલ લાવશે.
અને જે રીતની વાત કરીએ તો તમને અહીંયા બહારના લોકો જે આવતા હોય એની સાથે વાતચીત કરવામાં
સારું હવે.
ફાવે છે?
ફાવે.
તમે બધાને સમજી શકો છો?
મને સમજી ગયા.
ક્યારે ગ્રાહક સાથે માથાકૂટ થઈ છે કે એવું કંઈ?
ના, ત્યાં મને સારો છે અને માથાકૂટ કઈ ના થાય.
તો મિત્રો, ખાસ જુનાગઢની જનતા એટલી સમજદાર છે કે અહીં બહારથી લોકો આવે છે એને પણ બિઝનેસમાં સપોર્ટ કરે છે, કોઈ તકલીફ નથી પડતી અને ખૂબ જ સરસ રીતે એનું તિબેટિયન પોટાલા માર્કેટની અંદર ગરમ વસ્તુનું વેચાણ થઈ રહ્યું છે. આવી જ વાતો સાથે ફરી મળતા રહેશું, ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, જુનાગઢ.